નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયાર યુટ્યુબ ચેનલ ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, gujarat પોલીસ ભરતી તૈયારી કરતા ઉમેદવાર મિત્રો માટે આવી ગયા છે મોટા સમાચાર. વિદ્યાર્થી મિત્રો, લાંબા સમયની રાહ બાદ આવ્યા છે મોટા સમાચાર. hasmukh patel છે પોતે પણ જાહેરાત કરી ચૂક્યા છે. તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં કવર કરેલો છે. તે પહેલા ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE ત્રણ. વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, જ્યાંથી તમને અવનવું મટીરિયલ, અવનવી તમને ડેલી ડોઝ મળે છે, અવનવી ભરતીની માહિતી મળે છે, અવનવી અપડેટ મળે છે. તો ખાસ ટેલિગ્રામમાં જોડાઈ જજો, જેને કારણે તમને તમામ પ્રકારની અન્ય પણ બાબતોની જાણ થતી રહે. તો વાત કરીએ છીએ શું આવે છે અપડેટ. વિદ્યાર્થી મિત્રો, અપડેટની વાત કરીએ તે પહેલા કોન્સ્ટેબલ અને પીએસઆઈ જો તમે તૈયારી કરતા હોય તમારી માટે સરસ મજાની ટેસ્ટ સિરીઝ બનાવી દીધી છે. માત્ર બાર રૂપિયામાં ત્રણસો ને પાસઠ દિવસ તમે test આપી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ જે સમયગાળો છે લિમિટેડ છે, જેટલા તમે મોડા જોડાશો એટલો તમને જે છે એ ઓછો ફાયદો થશે, બરાબર, નુકસાન વધારે જશે. એટલે કે બાર રૂપિયામાં આખું વર્ષ તમે test આપી શકો છો અને બાકીની જે વિગત છે તમે જોઈ શકો છો. બાકી પંદરસોથી વધુ પીડીએફ જે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટેનું જે મટીરિયલ છે મળી જશે. સાથે સાથે રિઝનિંગ, કારણ કે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો ગોતે છે, તો રિઝનિંગ ખાલી તમે કોર્સ લેશો તો રિઝનિંગ અને ગણિત બંનેની તમને પીડીએફ મળી જશે. સાથે સાથે જો તમને લાગે છે કે તૈયારી સારી રીતે કરવી છે અથવા થઈ ગઈ છે તો તમે આ પણ કોર્સ લઈ શકો છો જે એમસીક્યુ વાળો છે. વાત કરીએ છીએ લોકરક્ષકની તૈયારી કરતા ઉમેદવારોના આનંદો, પીએસઆઈ તથા લોકરક્ષક ભરતી અંગે મહત્વના સમાચાર. ચોમાસા પછી લેવાશે શારીરિક પરીક્ષા. છવ્વીસ ઓગસ્ટથી નવ સપ્ટેમ્બર સુધી ઉમેદવારો ઓનલાઈન અરજી કરી શકશે. ઓએમઆર લેખિત પદ્ધતિથી જ લેવાશે પરીક્ષા. નવી સીબીઆરટી પરીક્ષા પદ્ધતિનો ઉપયોગ નહીં કરવામાં આવે, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ અધ્યક્ષ hasmukh patelની જાહેરાત. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આટલું. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જો કોર્સ લેવો હોય તો લિંક તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.